રાધનપુર તાલુકામાં અકસ્માતોના બનાવો દિવસે ને દિવસે વધી રહ્યા છે. ખાસ કરી આજે વાત કરવી છે તાજેતરમાં બનેલ મોટીપીપળી નજીક હાઈવે નંબર 27 પર બનેલ દુર્ઘટનાની. આ ઘટનાના કારણે સમગ્ર વિસ્તારમાં ચિંતાનો માહોલ સર્જાયો છે. આ દુર્ઘટનામાં એક સાથે પાંચ જેટલા વાહનો પરસ્પર અથડાયા અને ચાર નિર્દોષ લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે. આ ભયાનક ઘટના બાદ સમગ્ર જિલ્લામાં શોકની લાગણી વ્યાપી ગઈ છે. લોકોના આક્ષેપ મુજબ આ માર્ગ પર ટ્રાફિક નિયંત્રણના પૂરતા ઉપાયો કરવામાં આવ્યા નથી. સિંગલ ડિવાઈડર, સ્પીડ લિમિટ તથા સેફ્ટી ઝોન જેવા પ્રાથમિક સાધનોના અભાવ હોવાથી વાહન ચાલકો માટે આ માર્ગ મૃત્યુ માર્ગ સાબિત થઈ રહ્યો છે. આ ઘટના પર રાધનપુરના ધારાસભ્ય લવિંગજી સોલંકીએ કડક પ્રતિક્રિયા આપતા શું જણાવ્યું, આવો સાંભળીએ.
વારંવાર અકસ્માત થયા છે એ ખૂબ દુઃખદ ઘટના છે અને આજે તો ખરેખર જે એ અકસ્માત થયો છે એ લગભગ 5-6 વ્હીકલ સાથે, મોટા સાધનો, બાઇકો સાથે અકસ્માત થયો છે. એ ખૂબ જ ભયંકર અને આપણું દિલ કંપાવે એવો અકસ્માત થયો છે. એટલે એમાં તો 3 જણા તો અહીંયા સ્થળ ઉપર જ અહીંયા આ રેફરલમાં લાયા છે. એ 3 તો પીએમમાં છે, 3ના તો ત્યાં જ મૃત્યુ થઈ ગયા છે અને લગભગ 17-18 જેવા એ ધારપુર મેડિકલમાં મોકલ્યા છે. એમને પણ હાલત સિરિયસ જેવી છે. બીજા અકસ્માતો ન થાય અને અગાઉ પણ ઘણા આવા અકસ્માતો થયા છે. એ કાંઈક મને એમ લાગે છે કે એ નેશનલ હાઈવેની થોડીક બેદરકારી છે, એને પૂરેપૂરી કાળજી રખાય, કારણ કે આ તો માનવ અકસ્માત થયો અને માનવ મૃત્યુ થયા છે, એ ખરેખર દુઃખદ ઘટના છે, એ સાંખી ન લેવાય. એટલે આ તે નેશનલ હાઈવેવાળા પણ આ આપના દ્વારા, આપના મારફતે એમને જણાવવા માગું કે જે કાંઈ આપની એ કરવાની કાર્ય કરવાની હોય એ કાર્ય કરીને એ રસ્તા ખુલ્લા રાખે અને આ લોકો જે ખરેખર એમના સગા પરિવારો અત્યારે રેફરલમાં અહીંયા આવ્યા છે અને એમણે સારવાર અર્થે બધાને લઈ ગયા છે. અહીં પ્રાઇવેટમાં પણ 3-4 બહેનોને લઈ ગયા છે અને બીજા રેફરલમાં ગયા છે, તો એમના એ આત્મા જલ્દી એ સાજા થઈ જાય એવી હું પ્રાર્થના પ્રભુ પાસે કરું.
બાપ, ટ્રાફિક પોલીસની કામગીરી નિષ્ફળ હોવાના કારણે વારંવાર અકસ્માત સર્જાય છે. અગાઉ પણ અકસ્માત સર્જાયો તો તેની કોઈ હજુ સુધી કેમની કામગીરી કાર્યવાહી કરવામાં નહીં આવી.
ટ્રાફિક પોલીસે આમ તો ખરેખર હું અહીંના જે પીએસઆઈ આર કે પટેલ સાહેબે મને જાણ કરી છે, હું બહારગામ હતો પણ ત્યાંથી પ્રવાસ ટૂંકાવીને કે ભાઈ આવી અકસ્માત બની છે, પણ એ અહીંયાની રીતે ટ્રાફિક કામ કરે છે, પણ એમાં પણ એમને કાળજી રાખવી જોઈએ. મેં અવારનવાર એ સંકલન ફરિયાદ જે ડીએસપી કક્ષાએ એની બેઠક હોય છે સંકલનની, એમાં મેં અવારનવાર રજૂઆત કરી છે કે ભાઈ આ ખરેખર આ ટ્રાફિક જામના કારણે અહીંયા ચાર રસ્તા પણ આવા ટ્રાફિક ખૂબ જ હોય છે, એની મેં રજૂઆત કરી છે અને એ ટ્રાફિકવાળા પણ એનું નિવારણ કરે એવી હું પણ એમને સૂચના આપું.
ઓકે, વાંધો.
લવિંગજીએ જણાવ્યું કે હાઈવે પર થતા વારંવારના અકસ્માતો માટે સીધે સીધું નેશનલ હાઈવે ઓથોરિટી જવાબદાર છે. સમયસર યોગ્ય વ્યવસ્થા કરવામાં આવે તો આવા નિર્દોષ લોકોના જીવ બચાવી શકાય. તે જ રીતે રાધનપુર આમ આદમી પાર્ટીના પ્રમુખ ગણપત જોશીએ પણ આટલું જણાવ્યું, આવો સાંભળીએ.
આજરોજ જે અકસ્માત મોટી પેપડી આગળ જે થયો છે, ત્યાં ચાર લોકોનું મૃત્યુ પામેલ છે. એને ભગવાન આત્મા પરમાત્મા એને આત્માને શાંતિ આપે અને જે લોકો 16 જણા જે ઘાયલ થયા છે એમ જલ્દી હાજર થઈ જાય, ભગવાન તેમને સલામત રાખે. અને જે આ પરિસ્થિતિ એ ઊભી થઈ છે અને આ રોડ ઉપર જે સ્પીડ જે વધતી હોય છે અને જે ખાડા પડેલા છે, જે વિસ્તારની અંદર જ્યાં પણ કામ ચાલુ હોય રોડનું તો તે ડાયવર્ઝન આપવામાં આવે, પટ્ટા લગાવવામાં આવે તો આ વારંવાર આ ઘટના ના ઘટે. આના માટે તંત્રને જાગૃત થવું જોઈએ. અને આ જે નેશનલ ઓથોરિટી જે રોડ નંબર 27ની જે આ ઘટના ઘટી છે, જ્યાં મોટી પેપડી વારંવાર આ ઘટના ઘટે છે અને વારંવાર તકલીફો સર્જાય છે, એની અમે સરકાર ધ્યાન દોરે અને જે મરેલા મૃતક લોકો છે એમને સરકાર સહાય આપે અને જે લોકો ઈજાગ્રસ્ત છે પણ એને પણ જે થાય એટલી સરકાર સહાય આપે એવી મારે સરકારને નમ્ર અપીલ છે. જે આ ઘટના સાચી છે અને આ ઘટનાને ધ્યાન દોરવી મારે સરકારને હું સામે આ મારી વેદના રજૂ કરું છું. તો સરકારે જાગી અને ફરીથી આ પ્રશ્ન ના ઊભો થાય, આ ફરીથી બીજી વાર આજે અકસ્માત ના થાય એના માટે હું સરકારને અપીલ કરું છું.
શું નામ?
ગણપતિ જોશી, રાધનપુર આમ આદમી શહેર પ્રમુખ.
સરકાર અને હાઈવે ઓથોરિટી બેદરકાર છે. આ બેદરકારીના કારણે અમૂલ્ય જાનહાનિ થઈ રહી છે. મૃતકોને શ્રદ્ધાંજલિ સાથે અમે માંગ કરીએ છીએ કે તાત્કાલિક સલામતીના પગલાં ભરવામાં આવે. મોટી પીપળી નજીક બનેલા દુર્ઘટના ફરી એકવાર એ સ્પષ્ટ કરે છે કે હાઈવે પર સલામતીની વ્યવસ્થા કર્યા વિના મુસાફરોના જીવન સાથે મોટો ખેલ થઈ રહ્યો છે. હવે જો સરકાર અને હાઈવે ઓથોરિટી જાગશે નહીં તો આવતા દિવસોમાં આવા અકસ્માતોનું પ્રમાણ વધુ વધે તેવી ભીતિ વ્યક્ત કરવામાં આવી રહી છે. AGP News India, હંમેશા સત્યની સાથે.